ચોમાસાની સિઝનમાં kheda અને ઠાસરામાં પાણીજન્ય રોગ વકર્યો છે. વરસાદી વાતાવરણમાં ઝાડા, ઉલટી, ડેન્ગ્યુ સહિતના કેસો વધ્યા છે. ડાકોરની વાત કરીએ તો ડાકોર શહેરની ખાનગી હોસ્પિટલમાં અત્યારે 500થી વધુ સારવાર લઈ રહ્યા છે. kheda નગરપાલિકા મોટી મોટી વાતો કરે છે, પરંતુ ચોમાસા દરમિયાન અહીં ફોગિંગ, જંતુનાશક દવાનો છંટકાવ સહિતની કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી, જેના કારણે રોગચાળાનો ભરડો વધ્યો છે.
ડેલી આપણે ઓપીડી અને આઈપીડી બંને બધું ગણીએ તો દસેક પેશન્ટો ખરા. એમાંથી એડમિશન લગભગ 4થી 5 થાય અને ઓપીડી બેઝ ઉપર ઓછા હોય તો ઓપીડી બેઝ ઉપર ટ્રીટમેન્ટ આપીએ અને મોસ્ટલી ઇન્ડોર પેશન્ટના આઈવી ફ્લુઇડ્સ અને એન્ટીબાયોટિક્સ, એના ઉપર જ રિકવરી આવે. લગભગ આ મહિનામાં જ 40થી 50 એડમિશન કરીને રિકવર કર્યા છે, એડમિશન કરીને, ઓપીડી બેઝ ઉપર તો અલગથી.
આ વરસાદી વાતાવરણ લીધે મને ડાકોર રેફરન્સ હોસ્પિટલમાં 2 દિવસથી દાખલ છું અને આ ચેપ ઘણા બધા લોકોનો છે, તેમાં હું પણ છું. વાયરલ ઇન્ફેક્શન છે મને.
મને ઝાડા ઉલટીને તાવ ઠંડી ચડી ગયેલી છે. આજે 2 દિવસથી મારું ટ્રીટમેન્ટ ચાલે છે. આ ગટરોનું ગંદુ પાણી આવવાથી, કચરો ફેલાવવાથી અત્યારે કર્મચારીઓ બધા ઓછા થઈ ગયા છે. એ હિસાબથી કચરો વધારે પડે છે અને ગંદુ પાણી પણ આવી રહ્યું છે ગટરમાંથી. એ હિસાબથી આ બધું ફેલાઈ રહ્યું છે.
ડેલી આપણે ઓપીડી અને આઈપીડી બંને.